તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર અરવિંદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી, તમે વિડીયો અંદર જોઈ શકો છો. Massey 1035 DI Ferguson, one owner, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાવ, અરવિંદભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. કંપની કટ આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, ફૂલ સાચવેલું, વન ઓનર, ઘર ઘરાવ, 1035 ડીઆઈ. રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ચેક કરી શકો છો. રૂબરૂ અરવિંદભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 2005ના મોડલનું ટ્રેક્ટર, પાર્સિંગ પૂરું છે. કિંમતની વાત કરું, 2,80,000 કિંમત રાખવામાં આવી છે, જે અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, અરવિંદભાઈનું ટ્રેક્ટર જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને નગોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, અરવિંદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અરવિંદભાઈના 96620 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.